તે છોકરા ઉપર હાથ ઉપાડ્યો? અરે મરદ માણા હોય ને મરદી હમે, રામભાઈ હમે આય, મારી હમે આય.
ગીરમાં 2 દિવસ પહેલા જે દેવરાજસિંહ પર હિચકારો હુમલો કરવામાં આવ્યો તેના પડઘા સમગ્ર ગુજરાતમાં પડી રહ્યા છે અને હવે સાણંદના જ મેઘરાજસિંહ ગોહિલ છે એ સામે આવ્યા છે અને તેઓ દેવાયત ખવડને ખુલ્લી ધમકી આપી રહ્યા છે. બે વિડીયો તેમને તેમના સોશિયલ મીડિયા અકાઉન્ટ પર પોસ્ટ કર્યા છે, જેમાં તેઓ ખવડને ધમકી આપતા જોવા મળી રહ્યા છે. શું કહી રહ્યા છે મેઘરાજસિંહ ગોહિલ, આવો સાંભળીએ.
જય માતાજી મિત્રો, મારું નામ છે મેઘરાજસિંહ ગોહિલ. આજે આ જુનાગઢમાં આ દેવાયત ખવડે કંઈક લપ કરી છોકરાઓ જોડે, છોકરાઓ જોડે બાજ્યો છે એવડે, એની માટે હું તમને કહેવા માગું, હું મેઘરાજસિંહ પોતે જે દેવાયતની સનાથરમાં પથ્થર ઠોકી હતી હું પોતે હા ભરજો. બીજી વાત, અત્યારે એને ઓલા છોકરાના ધ્રુવ બિચારો 20 વર્ષનું છોકરું, એને કોઈ વસ્તુની ખબર પડે નહીં, એની ઉપર હાથ ચાલાકી કરીને દેવાયત એમ કે હું મરદ છું. એટલે તારા જેવો તો કોઈ નહીં. તે છોકરા ઉપર હાથ ઉપાડ્યો? અરે મરદ માણા હોય ને મરદી હમે, રામભાઈ હમે આય, મારી હમે આય. તું છોકરાને મારસ? હેત તારી જનેતા ઉપર જ હેત થાય, તારી જનેતા ઉપર હેત થાય. એટલે હમણાં વિડીયો મૂક્યો અને આ બીજો વિડીયો જોઈ લેજો હો. એ કઈ ફાંકા ફોદારી નહીં, 12 12 જણા 15 15 જણા છોકરાઓને મારવા નીકળો છો. હે, સમજો છો શું તમારા મનમાં? હામી સાથે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે હો. બાકી આ રીતે ને ઘા કરવાનો છોકરા ઉપર, 20 20 વર્ષના છોકરા ઉપર ઘા કરે દેવાયત ખબર. સમજે શું તું તારા મનમાં? હે, સમજે શું તું? 15 15 જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છો એક છોકરા ઉપર. મારા એકલો ફરું છું, એકલો બાચી લેજો, ડાબી લેજો, જા બનો નહીં આગળ. હા, અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે તો કેજો કીધું. એક વાર ઘા કરી બતાય devayat khavad, એક વાર devayat khavad તું ઘા કરી બતાય. જો તારા ઘરે આવીને તને ના માન નાખું ને તો કહેજે આ કરાશો ને.
દેવરાજસિંહ પર હુમલો થયા બાદ હવે દેવાયત ખવડને ધમકીઓ મળી રહી છે. હાલ તેઓ પોલીસ પકડથી પણ દૂર છે, ત્યારે આ કેસમાં શું નવા વળાંક આવે છે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.